આપણે લઈ શકીએ, વહેલા નીકળીશું. સોરી યાર, કાલે નહીં થાય. આ મેટર થઈ ગયો મિત્રો, તો મોટી જબરી મેટર હાલે છે અત્યારે.
એ કોપીરાઇટ આવી જવાનું.
હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર નવા ઉત્સાહની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાના થઈ જતી તૈયાર ને કાલ હતો બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એ હું તમને પછી કહી. અને અત્યારે તો જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા મહાદેવના, બરોબર? તો તમને પણ કરાવીશ હું દર્શન. તો જઈએ વહેલી તકે મહાદેવના મંદિરે, પછી ત્યાંથી સીધા નીકળી ગાડી લઈ. ને બીજી વાત એ કે આજે આવી ગયું છે આપણી પાસે એક વસ્તુ આવવાનું છે, એ આવી ગયું છે, જે તમને હું કાલે કહીશ, આજે નહીં. તો ચલો, કાંઈ મોડું કરવું નથી. ને પ્રોબ્લેમ પણ આજે કાલે ગઈકાલે એવી પ્રોબ્લેમ થઈ હતી ને, વાત રહેવા દો, વિચાર જેવી વસ્તુ નથી, કારણ કે બધું મારે સેટઅપ કરવું પડ્યું હતું. તો એ પ્રોબ્લેમ પણ હું પછી ગઈ ને જે કાંઈ ખુશખબરી છે તમારા માટે એ હું કાલે કે, આજે નહીં. તો જઈએ મહાદેવના મંદિરે, let's go. છીએ ઘરની બહાર ને હવે જવાનું છે આપણે સામે ડુંગરો તો દેખાય છે ને, ત્યાં ત્યાં જવું છે મહાદેવનું મંદિર. એટલે બધું ઊંચું નથી પણ નીચે છે. આપણે જઈએ સીધા મહાદેવના મંદિરે. ચલો મિત્રો, હવે આપણે મહાદેવના તંત્ર ચડી જઈએ મંદિરના ને જઈએ મહાદેવના મંદિરે, તમને પણ દર્શન કરાવી દઉં. ચલો. કરી લે મિત્રો તમે પણ વિઝિટ. કાળો ભૈરવ. મહાદેવને કહી દીધા અલવિદા, હવે આવશું અમે કાલે, બરોબર? એમ કહી દીધું. હવે આપણી ગાડી લઈને જઈએ પંપ તરફ. Let's go. ચલો, જો આપણી ગાડી અહીંયા સરસ મજાની. મિત્રો, આ રહ્યા રાજુલા સિટીનો સુબહ સવાર સવારનો નજરાણો. જો સરસ મજાના આપણે રોડ ઉપરથી જઈએ, વેરા રોડેથી જઈએ છીએ હવે સીધા પંપ તરફ. ને વાતાવરણ પણ ચોખ્ખું છે ને ગરમ છે. આમને તો ઠંડી જ આવે છે, કારણ કે ઠંડા પાણી નાહીએ સવાર સવારમાં તો ઠંડી પણ આવે. પણ આમ જોકે બહુ એટલી બધી સરસ મજાના સૂરજ નારાયણ ઉગી જશે ને એ પણ તાપ આપે છે આપણને, એટલે ગરમાવટ આપે. આવા વાતાવરણમાં જઈએ આપણે સીધા કામે, બરોબર? આ આપણો પુલ આવી ગયો, હવે પુલેથી ચડવું જોઈએ ઉપર. મજા મજા કરીએ, બીજું શું હવે. મિત્રો, સરસ મજાના સારા મૂડમાં તડકાના મોસમમાં શરદીના વાતાવરણમાં પહોંચી ગયા આપણે પંપે. હવે ટાંકો ખાલી કરવાનો છે હવે, કારણ કે કાલે આવી જશે પણ ખાલી થાય એમ નતો, એટલે ખાલી ભરેલો જ રાખ્યો હતો. તો ટાંકો ખાલી કરી નાખીશ ત્યારે, બરોબર? પેલા માથું સેટ કરી લઈએ માથું, કારણ કે ઇમ્પોર્ટન્ટ ફેસ કરી. કેમ છો?
કાલનો આજે તો વ્લોગ નહીં આવ્યો હોય લગભગ, મને ખ્યાલ જ હતી કે તમે બધા ઉત્સુક હશો કે વ્લોગ કેમ નથી આવ્યો, કેમ તો કેટલી બધી કમેન્ટો આવી ગઈ કે ભાઈ વ્લોગ કેમ નથી આવ્યો, કેમ નથી આવ્યો, શું થયું, શું વાંધો, ક્યાં અટકું છે તમારું, I support you, I support એમ બધે ક્યાં મેસેજ કમેન્ટ કરી જ છે. ઘણાના તો પર્સનલ મેસેજ પણ આવવા મળ્યા હતા કે મેં આજ તો કંટાળ્યો, પણ શું જણાવું મારે તમને હવે. કાલે ઇશ્યુ જેવો થઈ ગયો હતો. ઇશ્યુમાં એક એપીકે વોટ્સઅપમાં આવી વાયરલ થતી થતી, તો એ મેં ટચ કર્યું તો આખા વાયરસ ફોનમાં ફેલાઈ ગયો. ટૂંકમાં કંઈ શું પ્રોબ્લેમ આવ્યો નહોતો, કંઈ એકાઉન્ટ બેકાઉન્ટમાં કંઈ ફ્રોડ એવું જે ફ્રોડ જ હતી આખી વેબસાઇટ એપીકે એપ્લિકેશન. તો એ મને દબાઈ ગયો તો ઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન હતો. મેં કીધું કંઈક ઇન્સ્ટોલ હશે ને એમાં ચલાન લખેલું હતું, આરટીઓ ચલાન. તો મેં કીધું કંઈક આરટીઓના રિલેટેડ હશે, કેમ કે મેં હમણાં થોડાક સમય પહેલાં જ આરટીઓના રિલેટેડ મેં બધી જાણકારી ગોતી હતી ને, તો મેં કીધું કંઈક એવું છે આરટીઓને લીધે. તો લિબ્બા ભેગો તો ઓપન છું, ઇન્સ્ટોલ છું, પછી ફોન ઓટોમેટિક પાવર ઓફ થઈ ગયો, ટૂંકમાં બંધ. તો મેં કીધું કદાચ કંઈક ફોલ્ટ આવ્યો છે, તો ખબર પડી કે આ વાયરસ છે એક પ્રકારનો. તો એ તમે તમે ખાસ ધ્યાન રાખજો, કારણ કે મારા ફોનમાં તો મારા બધા ડેટા ઇરેઝ કરવા પડ્યા, ફોર્મેટ કરવો પડ્યો ફોન. પછી નવેસરથી કર્યા, પણ મારા કન્ટેન્ટ કાલ બનાવ્યો હતો મેં સરસ મજાનો, પણ એ ભેગું ન થયું એને કારણે ખબર નહીં. તો એ મારે ફોર્મેટ મેળો, પછી બધા એક વીડિયો બીડીયો જે શૂટ બૂટ કર્યા હોય, ક્લિપ લીધી હોય, બધી ફોર્મેટ થઈ ગઈ. મારી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય ગઈ, ઘણા બધા ફોટા હોય ગયા. બેકઅપ લેવાય એમ નહોતું, કારણ કે બેકઅપમાં વાયરસ અટેચ થઈને આવી જાય, એટલે કે બેકઅપ લઈ શકવાનું. વોટ્સઅપના ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય ગયું, બધી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જે હમણાં જરૂરી હતી મારા માટે, કારણ કે થંબનેલના મેં ફોન્ટ, આ તે ઇમોજીસ, અન્ય બધી કેટલી વસ્તુ ગોતી હતી એ વહી ગઈ. ચા છે, વાહ વાહ. તો તકલીફ પડી ગઈ કાલે મારે.
ચાલ હું જાઉં હવે.
ઓકે, મારું ટિફિન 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 મારું ટિફિન
હવે હા હા બે ગયું તો ખરું.
મેં કીધું ઓ ગુડ જોબ, સરસ.
હા.
તો ક્યાં કઈ વાત ઉપર હતા, સરસ. તો એ મારે તકલીફ પડી જશે, એના કારણે મારો વીડિયો વીડિયો બધું ડિલીટ કરવું પડ્યું ને કપડાં મેં ખાલી ઇન્સ્ટોલ જ કર્યું. શૂટ કરવું હતું મારે અહીંયા ડાયરો હતો, મેં જવું હતું, મેં કીધું ત્યાં ડાયરામાં મજા માણીએ આપણે, પણ ત્યાં જઈ ન શકું અને એવો પ્રોબ્લેમ હતો. બાકી એક ગુડ ન્યૂઝ પણ છે, એ તમને કાલે ખબર પડશે. એનું કારણ છે કે કાલે સ્વેગ છે મહાદેવના મંદિરે, તમને હશે તો જાતા મહાદેવને કાલે ગયા હતા, પણ એ શોર્ટ્સ કાલનો વીડિયો આવ્યો ને બહુ મસ્ત આવ્યો હતો, કારણ કે મેં હકીકતે સિનેમિક વ્યૂ લીધા છે એમાં મહાદેવના. ટ્રાય કરશું કે કાલે પણ આપણે લઈ શકીએ, વહેલા નીકળીશું. એ સોરી યાર, કાલે નહીં થાય, ખબર નહીં કાલે હું વહેલા અહીંયા આવવાનો છું. તો ચા પીએ ત્યારે બીજું શું આવે છે, થઈ ગયું એ થઈ ગયું, તમે ધ્યાન રાખજો. બાકી આ હતી સેડ ન્યૂઝ મારા માટે, કારણ કે મારે કેટલી બધી સારી બધી ક્લિપો વહી ગઈ સારી સારી. તો હવે જોઈશે આજનો વીડિયો તો આવી જશે એન્જોયની, ટેન્શન ન લેતા. પણ પ્લીઝ કમેન્ટ એટલી બધી કરો કે ફોન હેંગ થઈ જાય, એટલી બધી કમેન્ટ કરી નાખો ને એવું શું શું હેંગ બેંગ કોઈ વાત નહીં. ચલો ફોન ચાલુ થઈ ગયો છે, બાકી આપણે પાછા લડી લેવું. તો આપણી કમેન્ટમાંથી આ આપણી ચેલેન્જ ચેલેન્જ હતી આપણે એ ને એ ચેલેન્જ ટૂંક સમયમાં પૂરી થવા આવી છે, કારણ કે એક સબસ્ક્રાઈબર પાછો ઘટી ગયો છે. તો આપણે નાખ્યા પછી રૂપિયો કાઢવો એ અઘરો થાય છે, પણ હવે એક સબસ્ક્રાઈબર વધી જાય એની રાહે છું. મેં કીધું નાખી દઈએ તો પછી સબસ્ક્રાઈબર વધી જાય. અને તમે સબસ્ક્રાઈબ કરી નાખો, વહેલી તકે સબસ્ક્રાઈબ કરો, જેથી કરી ગરીબોને વહેલી તકે આપણને દાન ડોનેટ કરી શકીએ. લાખ રૂપિયાની ચેલેન્જ લે છે, લાખ રૂપિયાની ચેલેન્જ આપણે લઈ ચૂક્યા છીએ, તો હવે લાખ સબસ્ક્રાઈબર થવાની રાહે છીએ, કારણ કે આપણી પાસે લાખ રૂપિયા ઓલરેડી પડ્યા છે, તો આપણે લાખ રૂપિયા ડોનેટ કરી શકીએ છીએ, પણ લાખ સબસ્ક્રાઈબર થાય પછી. તો તમે જલ્દીથી જલ્દી કમેન્ટ કરી નાખો, બરાબર ને? હા, ફૂલ સપોર્ટની જરૂર છે તમારા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હું ચા પી, ઠરી ગઈ ચા યાર. મિત્રો અત્યારે જો અમે બહાર ઘડીક આટો મારવા આવ્યા, અત્યારે હું આટો મારવા આવ્યો છું ને હવે બિલની એન્ટ્રી કરવા જાવી છે. હવે અંદર શું થાય જોઈએ, હવે બિલની એન્ટ્રી કરીએ. બાકી જોવાનું પંપનો નજારો. એટલે આ કેમેરો સ્મૂથ થઈ ગયો, ફોર્મેટ મારો પણ કેમેરો આવો સ્મૂથ થઈ ગયો. બાકી પહેલાં છે ને નાઇટમાં વ્યૂ હેરકો નહોતો આવતો, પણ અત્યારે તમે વ્હાઇટ વ્હાઇટ આવે. બાકી કેમેરો જોરદાર થઈ ગયો. એ એક ફાયદો છે આપણે વાયરસમાં, એક ફાયદો. બાકી કેમેરો થઈ જાય તમને કાવ કાવ આવવા મળે, દાણા દાણા થવા મળે. બાકી અત્યારે જો આ બેઠા આરામથી, શું મારે કેવું મને કઈ હેળ ને હું એકચ્યુઅલીમાં આ મેટર થઈ ગયો મિત્રો. જો મોટી જબરી મેટર હાલે છે અત્યારે. હા એવો ભાઈ રાજાશાહીનો બાદશાહનો ગુલામ ડીઝલ પુરાવો હો ભાઈ, જાયમો જાયમો. જો હવે એક ભાઈ તો નીકળી જાય, મેટર થઈ ગઈ કે હું એલા. મિત્રો મોટું કર્યા વગર ના આપણે આવી જાય, કારણ કે આપણે બહાર કંટાળો ચડતો હતો, જો કે મજા જ આવતી હતી, રીલ ઉતારતા હતા આપણે. એની કોઈ વાત નહીં. ચલો હવે આપણે કહીએ કે આપણે બિલની એન્ટ્રી કરી નાખીએ, પછી આપણે જઈએ ઘરે, કારણ કે આપણે આવવાનું છે સવારમાં વહેલા વહેલા, તો આપણે થાકી જઈએ એની પહેલાં આપણે ઘરે સૂઈ જઈએ. ચલો let's go. ભલે ડાર્લિંગ, એ કોપીરાઇટ આવી જવાનું, કોપીરાઇટ નું આવે યાર, સોરી યાર. અત્યારે હજી આપણે પંપે જ છીએ, કારણ કે આ લોકોને હિસાબ મળતો નથી, કંઈક ભૂલી ગયા છે બિલ, હું ભૂલી ગયા મને ખબર નથી, કારણ કે હું પૂર્વમાં ન હોય ને એટલે બિલ ભૂલી જાય તો બધા ગોતણા છેડા બધા કાગળિયા મેં ગોતી દીધા. મેં કીધું હિસાબ માઇનસ આવે છે, તું એમ કરીને ગમે એમ કરીને ગોતી ગયો, તો એ ગોત્યા છે બધા.
ને આઠ વગાડી દીધા, લગભગ કલાકથી ગોતે છે, હજી મેળવું નથી. તો એક ભૂલ ગોત લીધી, એ પાછી મેં ગોતી કે ભાઈ આ રીતના શું છે જોવો તમે, અહીંયા હજી કંઈક ભૂલ આવે, હજી માઇનસમાં હિસાબ આવે ને તો કાંઈ ભેગું નથી થતું. એ લોકો બધે ગોતે ગોતી છેડે અત્યારે અડધા રીડિંગ લેવા ગયા અને આ બધું થતું આયેલા ભાઈ સરખું રાખે નહીં ને ખબર ન પડે મને યાર. તો મેં પાછી ફરીથી જે બાકી હતા એ બિલ પણ એન્ટ્રી કરી દીધી. મેં કીધું લાવો તમે બિલ મને આપી દો ને તો હું એન્ટ્રી કા કરી નાખું ને પછી નો રીડિંગ કાઢી નાખું. તો હવે બધા ગોતી સડ્યા છે. મારે તો અહીં હિસાબ ક્લિયર છે, કેમ કે મને તો કંઈ તકલીફ જેવું છે નહીં. અહીંયા તો નવા બિલ કાઢીને પાછળ રાખ્યા ને ઓલા લોકો રીડિંગ આપે ને તો કંઈક કરી હવે. બાકી કાલે હેરાન કરી નાખ્યા ને આજે હેરાન કરી નાખ્યો, બે રાત બગડવાની છે મારી આજ. આજની રાતે ને કાલ, ગઈ કાલ રાત તો બગડી ગઈ હતી, કારણ કે ફોન હેક થઈ ગયો હતો, ફોર્મેટ મેરો હતો, તો બધું રીઇન્સ્ટોલ કરવા માટે બધું ઝાઝું બધું જોવે છે, વેરિફિકેશન માગતું હતું એના કારણે. બાકી અત્યારે તો નાઇટનો વ્યૂ છે સરસ મજાનો, હે શાંતિથી બેઠા જોરદાર. તો મળીએ હવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે કાંઈ મારે કંઈ કહેવું નથી, કારણ કે બહુ મોડું ઓલરેડી થઈ ગયું છે. તો કાલના નેક્સ્ટ વ્લોગમાં મળીએ. જો તમને જોવાની મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ મને સપોર્ટ કરતા રહો, જેથી કરી વહેલી તકે લાખ રૂપિયાની સહાય આપણે ગરીબોને દાન કરી શકીએ. લાખ સબસ્ક્રાઈબર લાખ રૂપિયા, બરોબર? Thank you for watch, bye bye.